દાઉદી વ્હોરા સમાજ સામે rana સમાજમાં આક્રોશ. આડેધડ પાર્કિંગને કારણે હિન્દુઓ પરેશાન, યોગ્ય પગલાં ભરવા માંગ. ધર્મવડાની ઉપસ્થિતિમાં vhora સમાજના લોકો ઝાંપાબજારમાં ઉમટી પડે છે, જેથી આજુબાજુના વિસ્તારમાં પણ ભારે ટ્રાફિક અને પાર્કિંગનું દૂષણ. સંવાદદાતા દ્વારા, સુરત. સામાન્ય રીતે શાલીનતા માટે જાણીતા દાઉદી સમાજના લોકો હવે હિન્દુઓ માટે મુસીબત બની રહ્યા છે. ધાર્મિક વડાના આગમનને કારણે સમગ્ર ગોલવાડમાં આડેધડ પાર્કિંગથી ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તો વ્યાપક પ્રમાણમાં જાનહાનિ થાય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મુસલમાન ધર્મના વિરોધી હોવાની છબી ઉપસ્થિત કરનાર સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ rana સામે પણ rana સમાજમાં રોષ વ્યાપેલો જોવા મળી રહ્યો છે. દાઉદી વ્હોરા સમાજના લોકો પોતાને મુસલમાન નથી ગણતા અને તેઓ ભાજપના કટ્ટર સમર્થક કહેવાય છે, જેને કારણે અરવિંદ rana સહિત ભાજપની ચીડીચૂક છે. આવા સંજોગોમાં નાની નાની ગલીઓમાં જીવન વ્યતીત કરી રહેલા rana સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે દાઉદી વહોરાઓ ન્યુસન્સરૂપ બની રહ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ એક વિડીયો ક્લિપમાં સ્થાનિક હિન્દુ rana સમાજના યુવાને હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું કે દાવત પ્રોપર્ટી ટ્રસ્ટના લોકો rana સમાજ માટે દૂષણરૂપ બની રહ્યા છે. તેણે કહ્યું કે નાની ગલીઓમાં દાઉદી વ્હોરા સમાજના લોકો આડેધડ પાર્કિંગ કરી જાય છે, જેને કારણે ભારે ટ્રાફિક અને ન્યુસન્સ થાય છે. આ વિડીયો ધારાસભ્ય તેમજ ભાજપના કોર્પોરેટર સુધી પહોંચાડવા પણ rana સમાજના યુવાને અપીલ કરી છે. ભાજપના રાજમાં હિન્દુઓ લાચાર. હિન્દુઓ માટે સુવર્ણકાળ લાવવાના હિડન એજન્ડા સાથે સપના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હિન્દુઓ લાચારી અનુભવી રહ્યા છે. ભયભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાના ઉદ્દેશ્ય સાથે સરકારમાં આવેલી ભાજપની સરકારે ગુજરાતમાં એટલા મજબૂત પંજા જમાવી લીધા છે કે તેને કોઈ ઉખેડી શકે એમ નથી, એટલે ભાજપના નેતાઓમાં ઘમંડ અને તુમાખી ભરાઈ ગઈ છે. ભાજપના સામાન્ય કાર્યકર્તાથી માંડીને કોર્પોરેટર અને માત્ર ધારાસભ્યની પણ સરકારમાં કોઈ વેલ્યુ નથી. આવા સંજોગોમાં હિન્દુઓ લાચારી અનુભવી રહ્યા છે. સામાન્ય કાર્યકરની કોર્પોરેટરો નથી સાંભળતા તો કોર્પોરેટરોની ધારાસભ્ય નથી સાંભળતા, આવી જ રીતે ધારાસભ્યોની મંત્રીઓ નથી સાંભળતા, એટલે નીચેથી લઈને ઉપર સુધી ભાજપ ખોખલી થઈ ચૂકી છે, જેને કારણે હિન્દુઓ લાચાર બની ગયા છે. વહોરાઓને પ્રોપર્ટી ન વેચો. ઉદયને જેમ સમગ્ર વિસ્તારમાં પ્રસરી રહેલા vhora સમાજના બિલ્ડરો તગડી કિંમત ચૂકવીને હિન્દુઓ અથવા તો મુસલમાનોના ઘર ખરીદી રહ્યા છે. માર્કેટ રેટ કરતાં પણ વધુ રૂપિયા ચૂકવતા હોવાથી સાધારણ માનવી રૂપિયાની લાલચમાં મિલકત વેચી દે છે. પરંતુ આ યુવાનને કદાચ કડવો અનુભવ થયો હોય એમ તેણે vhora સમાજના લોકોને પ્રોપર્ટી નહીં વેચવા અપીલ કરી છે. વહોરાઓ પોતાને મુસલમાન માનતા નથી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર અને રહમતુલ્લિલ આલમીન સવ ના ચોથા ખલીફા અને જમાઈ એવા હઝરત અલી રદી ના ચુસ્ત અનુયાયીઓ ગણાતા દાઉદી વ્હોરા સમાજના લોકો પોતાને મુસલમાન નથી માનતા. તેઓ પોતાના દાઉદી વ્હોરા તરીકે જ ઓળખાવાનું પસંદ કરે છે, જેને કારણે મુસલમાન કરતા હિન્દુઓ સાથે તેમની કેમિસ્ટ્રી વધુ મેચ થાય છે.
સુરતના હિન્દુ બહુલ વિસ્તારમાં પણ દાઉદી વ્હોરા સમાજના લોકોને સરળતાથી ફ્લેટ અથવા પ્રોપર્ટી મળી જાય છે, પરંતુ કોઈ મુસલમાનને હિન્દુ બહુમતી વિસ્તારમાં પ્રોપર્ટી મળતી નથી.
આ દાવત પ્રોપર્ટી ટ્રસ્ટની ગાડીઓ છે, શેરી મોહલ્લાની ગાડીઓની બધે બહાર કાઢી નાખે છે અને ભાઈ એ લોકો બહારથી આવે છે અને ગાડી ગમે તેમ પાર્ક કરી દે છે. હવે સવાર સવાર મોર્નિંગમાં સ્કૂલની વર્દી હોય, છોકરાઓ જ કઈ રીતે જવાના હોય? શેરી મોહલ્લામાં ફાયર બ્રિગેડ પણ નહીં જઈ શકે, એમ્બ્યુલન્સ બી નહીં જઈ શકે. ઇમરજન્સી કંઈ હોય તો કયા રીઝનથી અંદર જાય, બહાર જાય? એ લોકોનો બાપનો રસ્તો છે, રેસિડેન્શિયલ એરિયા છે, એ પરમિશન લે કે નહીં લે એ લોકો? કોમર્શિયલ એરિયા પાર્કિંગ હોય તો વાત બરાબર છે, આ રેસિડેન્શિયલ એરિયા છે. હું આ સોશિયલ મીડિયામાં ફોરવર્ડ કરું છું. આ દાવત પ્રોપર્ટી ટ્રસ્ટવાળા ખોટી રીતે હેરાન કરે છે અને આ વસ્તુ અમારા કોર્પોરેટર અને ધારાસભ્યને મેસેજ ફોરવર્ડ થવો જોઈએ.